મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં, મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં, પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં. બધું મળતું નથી માગ્યે, બધું જોતું નથી મારે. બધું મળતું નથી માગ્યે, બધું જોતું નથી મારે. હા, મારે વાવવું છે એક બસ અરમાન તારામાં, પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં. જરા સમજાવ તારી આંખને ના આમ ડારો દે, જરા સમજાવ તારી આંખને ના આમ ડારો દે, નથી મેં આદર્યું કોઈ નવું તોફાન તારામાં. મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં, પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં. જડી આવે તને તો સાચવીને આપજે પાછું, જડી આવે તને તો સાચવીને આપજે પાછું, ભૂલ્યો છું ક્યાંક હું મારું બધું એ ભાન તારામાં. મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં. કદી એકાંતમાં મારા વિચારો લાવીને જોજે, કદી એકાંતમાં મારા વિચારો લાવીને જોજે, થવા લાગે છે કેવા રંગ ને રોગાન તારામાં. પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં. હવે બસ એક ઈચ્છા છે, ફળે તો પાડ ઈશ્વરનો. હવે બસ એક ઈચ્છા છે, ફળે તો પાડ ઈશ્વરનો, હું પામું અસ્ત ને પામું પુનઃ ઉત્થાન તારામાં. મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં, પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં.